ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં ઓલપાડ બેઠક પર રાજ્ય કક્ષાના મંત્રી મુકેશ પટેલ સામે કોંગ્રેસ સહકારી આગેવાન દર્શન નાયક, તો આમ આદમી પાર્ટીએ પાટીદાર યુવાન ધાર્મિક માલવિયાને ઉતારતા રસાકસીનો ખરેખર જંગ જોવા મળનાર છે. આજે સમર્થકો સાથે રેલી યોજી ધાર્મિક માલવીય ઉમેદવારી નોંધાવી છે. ઓલપાડ વિધાનસભા બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવાર અને પાટીદાર અનામત આંદોલનથી ચર્ચામાં રહેલા ધાર્મિક માલવીય દ્વારા ચૂંટણી લડવામાં આવી રહી છે. ધાર્મિક માલવીય ઉમેદવારી કરવા જતા પહેલા ભવ્ય રેલી યોજી હતી. રેલીમાં પરિવર્તનના નારાઓ લાગી રહ્યા છે. મોટી સંખ્યામાં યુવાનો ધાર્મિક માલવીયની રેલીમાં પણ દેખાયા હતા.
155 ઓલપાડ વિધાનસભાના ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીએ મને ઘોષિત કર્યો ત્યારે આમ આદમી પાર્ટીના સૌ સાથી મિત્રો, પરિવારજનોના શુભ આશીષ લઈ અને તુલસી આર્કેડ અમારા મધ્યસ્થ કાર્યાલયથી આજે ઓલપાડ પ્રાંત કચેરી સુધી ફોર્મ ભરવા માટે જઈએ છીએ. આજે અહીંયા ઇસ્કોન મંદિર ખાતે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કર્યા, રામમઢી ખાતે રામદેવજી મહારાજના દર્શન કર્યા છે, સ્વામિનારાયણ મંદિર બીએપીએસ ખાતે ભગવાન શ્રી હરિના દર્શન કરી અને આ જે સંઘર્ષની લડાઈની અંદર આગળ વધી રહ્યા છે એમાં બધાના શુભ આશીર્વાદ પ્રાપ્ત થાય અને જનતાના જે 1 ડિસેમ્બરના રોજ મતદાનનો જે એક જંગ છે એની અંદર વિજય થાય એવા શુભ આશીષ સાથે ફોર્મ ભરવા માટે આગળ વધી રહ્યા છે.
આખું આયોજનમાં કેટલા માણસો અત્યાર સુધીમાં જે પગે લાગ્યા, જે સ્વાગત જે રીતે થયું એ રીતનું કઈ રીતનું પેલું?
મોટા વરાછાથી લઈ અને છાપરાપાટા કોસાડ થઈ અને અમે આગળ વધી રહ્યા છીએ. દરેક સોસાયટીના પ્રમુખો, મિત્ર સર્કલ, અમારા કાર્યકર્તાઓ દ્વારા પોતાના ઘર પરિવાર સાથે સ્વાગત સન્માન કર્યું છે. મંદિર ખાતે પણ ભગવાનના શુભ આશીષ લીધા છે અને હજુ પણ ઓલપાડની અંદર ઓલપાડના ગ્રામીણ વિસ્તારના ઘણા બધા સાથી મિત્રો, ખેડૂત નેતાઓ સાથે મળી અને ફોર્મ ભરીશું.
આમ ગુજરાત વિધાનસભાની ચૂંટણી આ વખતે ખરેખર રસાકસી ભરી જોવા મળશે, કારણ કે આ વખતે ભાજપ અને કોંગ્રેસ સાથે આમ આદમી પાર્ટી પણ મેદાને છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.